સુરતની એસઓજી એ ગોલ્ડ સ્મગલિંગના એક મોટા ઇન્ટરનેશનલ રેકોર્ડનો પર્દાફાશ કર્યો છે. પોલીસે બાતમીના આધારે અમદાવાદથી સુરત આવેલા એક રત્ન કલાકારની ધરપકડ કરી. તેની પાસેથી 239.5 ગ્રામ સોનાનો પાવડર કબજે કર્યો છે. તેની કિંમત અંદાજે રૂપિયા 26.34 લાખ છે. આ કેસમાં સૌથી મોટી મહત્વની વાત એ છે કે આ રેકેટની માસ્ટરમાઇન્ડ સુરતની એક મહિલા છે, જે હાલ દુબઈમાં રહીને આ ગોરખધંધો ચલાવી રહી છે. આ ઘટનાએ એરપોર્ટ પર થતી આધુનિક દાણચોરીની પદ્ધતિનો પર્દાફાશ કર્યો છે.
એસઓજીએ એક સ્મગલિંગનો, ગોલ્ડ સ્મગલિંગનો એક કેસ કર્યો છે, જેમાં ભાવિક પ્રવીણભાઈ કાતરિયા કરકે આરોપી છે, જે દુબઈથી એક બેગની અંદર લિક્વિડ ફોર્મમાં સોનું લઈને આવતો હતો. અક્રમ નામનો વ્યક્તિ કે જેણે દુબઈથી અમદાવાદ એરપોર્ટ ઉતરી અને આ ભાવિક કાતરિયાને સોનાની ડિલિવરી આપી અને તે અહીંયા સુરતની અંદર જે છે અમિત જગદીશભાઈ સોનીને ડિલિવરી આપવાનો હતો, એ દરમિયાનમાં એસઓજીએ એને ઉઠાવી લીધો.
ભાવિક કોણ છે સર? જે એને સામાન આપ્યા છે એની સાથે શું એનું છે?
ભાવિક છે જે રત્ન કલાકાર છે અને મહુવા ભાવનગરનો વતની છે. આની પાસેથી જે સોનું પકડાયું 240 ગ્રામ પકડાયું છે. ટોટલ 27 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે અને આ વ્યક્તિ જે છે એ 12 ધોરણ ભણેલો છે.
દુબઈથી કોણ આપતો હતો સર?
દુબઈથી આ સોનું છે એ નિરાલી ઉર્ફે નીલ રાજપૂત જે છે એ મોકલાવતી હતી.
આ ગોલ્ડ કેવી રીતે લઈને આવવામાં આવતો?
ગોલ્ડ જે છે એને લિક્વિડ ફોર્મમાં પ્રવાહી સ્વરૂપમાં પરિવર્તિત કરી એના ઉપર એક્વા રિજિયા મટીરિયલનું કોટિંગ કરી અને મોકલવામાં આવતું, એટલે મેટલ ડિટેક્ટરની અંદર નોર્મલી ડિટેક્ટ ન થઈ શકે.
આગળ કશે પકડાયા છે સર આરોપી?
ભાવિન કાતરિયા છે જે અગાઉ ક્યાંય પકડાયેલો નથી, પરંતુ અમિત જગદીશભાઈ સોની વિરુદ્ધમાં કોઈ ચીટિંગનો અગાઉ ગુનો દાખલ થયેલ છે.
આજે માસ્ટરમાઇન્ડ નિરાલી છે, ક્યારથી આ સ્મગલિંગ અહીંયા સુરતમાં કરે?
માસ્ટરમાઇન્ડ નિરાલી છે એ દુબઈ રહે છે અને ત્યાંથી જે ઓપરેટ કરે છે 2-3 વર્ષથી, તો એ કદાચ કરતી હશે.
સર, આને કમિશન કેટલું મળતું હતું?
1 કિલો ગોલ્ડ દુબઈથી અહીંયા લાવવામાં આવે તો 15 લાખ જેટલો ડિફરન્સ એ લોકોને મળે છે.